રાજકોટમાં આવેલા જસદણના લીલાપુરમાં આવેલ રાજ્ય સરકારના વેરહાઉસમાં ત્રાટકેલા તસ્કરોએ રૂપિયા વીસ પોઈન્ટ ત્રેવીસ લાખના રાયડાની છસો પંચોતેર બોરી ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવમાં જસદણ પોલીસે દસ જેટલા શખ્સોની અટકાયત કરી કુલ રૂપિયા બત્રીસ લાખ સુડતાલીસ હજાર એકસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાજકોટમાં રહેતા મૂળ સાબરકાંઠાના રમેશભાઈ વીરજીભાઈ નીનામા જે ફરિયાદ નોંધાવી છે, તેઓએ લીલાપુર વેરહાઉસ કોર્પોરેશનમાં ગોડાઉન મેનેજર તરીકે ફરજ બજાવે છે. વેરહાઉસમાં પાંચ ગોડાઉન આવેલા છે, જેમાં ગોડાઉન એક અને બે ખાલી છે. ગોડાઉન ત્રણ અને ચારમાં ચણા અને રાયડો તેમજ ગોડાઉન નંબર પાંચમાં રાયડો ભરેલ છે. વેરહાઉસમાં સીસીટીવી કેમેરા નથી. ગોંડલ તાલુકાના દસ વેરહાઉસના અને વિછિયાનું એક વેરહાઉસ કામ પણ તેઓ સંભાળે છે. લીલાપુર વેરહાઉસમાં સિક્યોરિટી ગાર્ડનો ફોન આવ્યો કે વેરહાઉસની બહાર રાયડો વેરાયેલો છે અને પશ્ચિમ બાજુની બારી તૂટેલી છે. જેઓ વેરહાઉસ દોડી જતા ગોડાઉન નંબર પાંચમાં રાયડોનો જથ્થો ઓછો જણાતો હતો. પશ્ચિમ બાજુની બારી તૂટેલી હતી. સ્ટોક ચેક કર્યા તો ગોડાઉનમાં રહેલ જથ્થો અગિયાર હજાર બસો ત્રાણું બોરી પૈકી દસ હજાર છસો અઢાર બોરી હતી, જેથી રાયડાની ખરીદી એક બોરીનો ભાવ બે હજાર નવસો સત્તાણું હતો. જેથી વેરહાઉસમાં રાયડો છસો પંચોતેર બોરી, જે રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો બારના મુદ્દામાલ કોઈ અજાણ્યા શખ્સોએ વેરહાઉસમાં ઘૂસી જઈ ચોરી કર્યાનું સામે આવ્યું હતું. આ બનાવમાં જસદણ પોલીસે દસ જેટલા શખ્સોની અટકાયત કરી કુલ બત્રીસ લાખ સુડતાલીસ હજાર એકસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી રમેશભાઈ વીરજીભાઈ નીનામા જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલી. ગુજરાત રાજ્યના વેરહાઉસ કોર્પોરેશન જે લીલાપુર ખાતે વેરહાઉસ આવેલું હોય, જેમાં ગોડાઉન નંબર પાંચમાંથી તારીખ ઓગણત્રીસ બે ચોવીસના કલાક દસ જીરો પહેલાં જેમાં રાખેલો રાયડો, જેની બોરી નંગ છસો પિચોતેર, કિંમત રૂપિયા વીસ લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને બારની કિંમતનું રાયડો કોઈ બારી તોડી લઈ ગયેલ હોય, જે અનુસંધાને તાત્કાલિક ફરિયાદ નોંધી જસદણ પોલીસ સ્ટેશનના પીઆઈ તપન જાની સાહેબ અને તેની ટીમે આ તપાસ તાત્કાલિક ચાલુ કરી દીધેલી. જુદી જુદી ટીમો બનાવવા માટે મહેરબાન આઈજી સાહેબ તથા એસપી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબ તેમજ અશોકકુમાર યાદવ સાહેબ આઈજીપી સાહેબની સૂચના અન્વયે તાત્કાલિક આ બાબતે ખાનગી રાહે હકીકત મળેલ કે હરેશ પ્રાગજીભાઈ મકવાણા જે આ ચોરીમાં સંડોવાયેલો હોવાની જાણકારી મળતા જેઓને હરેશભાઈ પ્રાગજીભાઈ મકવાણા, બીજો મેહુલભાઈ તથા ભરતભાઈ, ત્રીજો ધર્મેશ ઉર્ફે ધના રાયધનભાઈ અરવિંદભાઈ વગેરે દસ માણસો આ ચોરીના કામે અટક કરેલ છે. જેમાં મુદ્દામાલમાં રાયડો બોરી નંગ પાંચસો અડસઠ, કિંમત રૂપિયા સત્તર લાખ ત્રણ હજાર એકસો ને ઓગણીસ, ઇકો કાર બે ચાર લાખ તથા સુપર કાર બીજી ચાર લાખ, મોબાઈલ નંગ સાત, કિંમત રૂપિયા બેતાલીસ હજાર, આમ કુલ રૂપિયા બેતાલીસ લાખ સુડતાલીસ હજાર એકસો ઓગણીસનો મુદ્દામાલ કબજે કરેલ છે. આમ ચોરી ટૂંકા ગાળામાં કબજે ટૂંકા ગાળામાં ડિટેક્ટ કરેલી હોય પીઆઈ જાની તથા તેની ટીમની.
Ashish Mehta, Divyang news, Jetpur, Rajkot.